નમસ્કાર, ટીવી સેવન્ટીન ગુજરાતીમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કિંજલ. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ અને વડોદરા જિલ્લાને જોડવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. પિસ્તાલીસ વર્ષ આ બ્રિજ વહેલી સવારે તૂટી પડ્યો હતો. બ્રિજ તૂટી પડતા હાહાકાર મચી ગયો હતો. આ ઘટનામાં બ્રિજ ઉપરથી પસાર થઈ રહેલા બે ટ્રક, એક બોલેરો જીપ સહિત ચારથી વધુ વાહનો બે કાંઠે વહેતી મહીસાગર નદીમાં ખાબકી ગયા હતા, જેમાં બે વ્યક્તિઓના ઘટના સ્થળે જ મોત નીપજ્યા, જ્યારે આઠ લોકોનું રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું અને તેમને બચાવવામાં આવ્યા. આ ઘટના બનતાની સાથે જ આસપાસના ગામોના લોકોના ટોળે ટોળા ત્યાં સ્થળ ઉપર ઉમટી પડ્યા. એક સાથે પાદરા પોલીસે પણ આ ઘટના સ્થળે દોડી આવી હતી અને ત્યાં જઈને પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ઉલ્લેખનીય કહી શકાય કે સુસાઇડ પોઈન્ટ તરીકે કુખ્યાત આ બ્રિજ તૂટતા આણંદથી વડોદરા અને ભરૂચ અંકલેશ્વરનો સંપર્ક તૂટી ગયો છે. પાદરા જંબુસર વચ્ચે આવેલો ગંભીરા બ્રિજ તૂટી પડતા અનેક વાહનો નદીમાં ખાબક્યા, જ્યારે એક ટ્રક બ્રિજ ઉપર લટકતી હાલતમાં જોવા મળ્યો. આ ઘટનાની જાણ થતા તંત્રમાં દોડધામ મચી જવા પામી. આ દુર્ઘટનામાં અત્યાર સુધીમાં બે થી વધુ લોકોના મોતની સત્તાવાર માહિતી મળી, જ્યારે પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રને જોડતો આ બ્રિજ આણંદ વડોદરા જિલ્લાને જોડવામાં પણ મહત્વની ભૂમિકા ભજવે છે. માહિતી અનુસાર એક ટ્રક, એક બોલેરો અને એક બાઇક સહિત પાંચથી વધુ વાહનો નદીમાં ખાબક્યા હતા. આ મામલે ખુદ કલેક્ટરે ઘટનાની જાણકારી આપી, જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અમિત ચાવડાએ પણ એક્સ ઉપર પોસ્ટ કરી આ ઘટનાનો વિડીયો શેર કર્યો. બ્રિજ ધરાશાયી થવાના કારણે મોટા પાયે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ, જેને ધ્યાનમાં રાખીને અમિત ચાવડાએ ટ્રાફિકનો નિકાલ લાવવા વૈકલ્પિક વ્યવસ્થા કરવા તંત્રને અપીલ કરી. આ બ્રિજનું નામ ગંભીરા બ્રિજ હોવાની માહિતી સામે આવી હતી. નદીમાં ખાબકેલા વાહનો પાસે એક મહિલા મદદ માટે કગરતી જોવા મળી. મહીસાગર નદી ઉપર આવેલો આ બ્રિજ ચાલીસ વર્ષ પહેલા તેનું નિર્માણ થયું. આ બ્રિજ સુસાઇડ પોઈન્ટ તરીકે ઓળખવામાં આવે છે. બ્રિજને સમારકામની જરૂરત હોવા છતાં પણ સમારકામ કરવામાં આવ્યું ન હતું. બ્રિજની બાજુમાં જ નવો બ્રિજ બનાવવા યોજના ઘડવામાં આવી રહી. નવો બ્રિજ મંજૂર થયા હોવા છતાં પણ કામગીરી ચાલુ કરવામાં આવી નથી. ચોમાસું શરૂ થતા પૂર્વે પણ કોઈ સતર્કતા દાખવવામાં આવી ન હતી. બ્રિજ જર્જરિત હોવા છતાં પણ અવરજવર માટે બંધ કરવામાં આવ્યો નથી. છેલ્લા ઘણા સમયથી બ્રિજ ધ્રુજતો હોવાના આક્ષેપ લોકો દ્વારા કરવામાં આવી રહ્યા. જોકે સતત ફરિયાદો બાદ પણ તંત્રએ ગંભીરતા ન દાખવવાની સામે આવ્યું. બે લોકોના મોત નીપજ્યા. મધ્ય ગુજરાતથી વધુ મોટી દુર્ઘટના સામે આવી તેમ કહી શકાય. મહીસાગર નદી પરનો બ્રિજ તૂટી પડ્યો, જેના પગલે બ્રિજ ઉપર અવરજવર કરતા લોકોમાં પણ ભયનો માહોલ જોવા મળ્યો. આણંદ જિલ્લાના ગંભીરા બ્રિજ, વડોદરા જિલ્લાના પાદરા અને ભરૂચ તરફ જવાના મહીસાગર નદી ઉપરનો બ્રિજ તૂટી પડ્યો, જેમાં બે લોકોના મોત નીપજ્યા, જ્યારે પાંચથી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા. પાંચ લોકોનું રેસ્ક્યુ કરવામાં પણ આવ્યું.
વહેલી સવારે આણંદ અને વડોદરા જિલ્લાને જોડતો મુખ્ય બ્રિજ ગંભીરા બ્રિજ, જે વર્ષો જૂનો બ્રિજ છે, જેના પરથી ખૂબ મોટા પ્રમાણમાં વાહનોની અવરજવર થાય છે. લોકો આ બ્રિજનો રોજ હજારોની સંખ્યામાં યુવાનો રોજગાર અર્થે આ ઉપયોગ કરીને સામે કાંઠે જાય છે. વહેલી સવારે બ્રિજ તૂટી પડ્યો અને એના કારણે લગભગ પાંચ કરતાં વધારે વાહનો નદીમાં ખાબક્યાના સમાચાર છે અને મોટા પ્રમાણમાં જાનહાનિ થયાની શક્યતાઓ છે. વહેલી સવારે જ કલેક્ટરશ્રી સાથે, એસપી સાથે ને બંને વડોદરા અને આણંદ જિલ્લાના વહીવટીતંત્ર સાથે વાત પણ કરી, બચાવ કામગીરી તાત્કાલિક શરૂ કરવા માટેની રજૂઆત પણ કરી છે. પણ વારે વારે આવા બનાવો બને છે કેમ? કેમ પહેલી રજૂઆતો થાય કે આ બ્રિજની મરામત જરૂર છે, બ્રિજનું આયુષ્ય પૂર્ણ થઈ ગયું છે તો નવો બ્રિજ બનાવવાની જરૂર છે, બ્રિજ જો ભયજનક હોય તો એને બંધ કરવો જોઈએ, એની મરામત કરવી જોઈએ. સરકારી તંત્રની ગંભીર બેદરકારીને કારણે આ બનાવ બન્યો છે અને લોકોના જીવ ગયા છે. ત્યારે એવા સંજોગોમાં સરકાર આખા ગુજરાતમાં આવા બનાવો બને ત્યાર પછી જાગે છે, વહેલા કેમ નથી જાગતી? જો વહેલા જાગી હોત તો આ બનાવ ના બન્યો હોત, લોકોના જીવ જવાની જે શક્યતા છે જીવ ના ગયા હોત. મને જે જાણકારી છે મુજબ મોટા પ્રમાણમાં લોકો નદીમાં ડૂબ્યા છે અને આ જે બનાવ બન્યો એના કારણે આખા વિસ્તારમાં અત્યારે ખૂબ ચિંતાનું વાતાવરણ છે. અમારા બધા જ કાર્યકરો, આગેવાનો, ત્યાં સ્થાનિકો પણ મદદમાં છે. પણ સરકારને ફરી મારી વિનંતી છે કે તાત્કાલિક એના માટેની એક્સપર્ટ બચાવ ટીમો મોકલવામાં આવે અને આખા બ્રિજ પરનો જે ટ્રાફિક છે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં આવે અને આની યોગ્ય તપાસ થાય. પણ પહેલી તાત્કાલિક જરૂરિયાત છે કે એની બચાવ કામગીરી.
હાલ સમાચારમાં બસ આટલું જ. વધુ માહિતી અને સમાચાર માટે આપ જોતા રહેજો ટીવી સેવન્ટીન ગુજરાતી.